એટલે તમે સમજી જ જાઓ કે અહીં શું હશે. જો આ કૂવાની ઉપર. <laughs> તો hello guys, welcome to my new vlog. તો આજનો આ આ વ્લોગ રહેવાનો છે એક કૂવા વિશે, જે અમારી બાજુથી બહુ જ પહેલેથી છે. તે કમસે કમ સો એક વર્ષ તો જૂનો હશે જ. શું કહેવું?
હશે હશે, ચલો જોવા.
તો આજે એ જ જોવા જઈએ તમે. જો, તો આ કૂવાની નજીક પહોંચી ગયા છે. તમને બતાવીએ ત્યાં જઈને કે કૂવાની શું હાલત છે, કેટલા ટાઈમથી આ કૂવો બંધ પડે છે. તો ચાલો, તો કૂવાની નજીક તો પહોંચી ગયા છે, પણ હવે રસ્તો ફરવાનો છે એ બાજુ જવાનો.
રસ્તો
હા, જે જુઓ ગાઈસ, અમે કૂવાની નજીક પહોંચી ગયા છે. કહેવામાં આવે છે કે આ કૂનો કૂવો બહુ જ ટાઈમથી બંધ પડે છે અને અહીં ભૂતનો વાસ પણ છે. ને આ ચાલો તમને કૂવો બતાવી દઈએ. તો ચાલો આ કૂવો તમને અંદરથી બતાવીએ. આ પીપળાનું ઝાડ છે ને આ કૂવાની ગહેરાઈ તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો. કમસે કમ દેખાતું પણ નથી અંદર. ને આ ઝાડ અડધે સુધી અંદર ઘૂસી ગયું છે. જુઓ, આ છે આ કૂવાની હાલત. અને આ રસ્તો છે બાજુમાં, આ રસ્તા પર જ ભૂતને એવું રાત્રે દેખાયા કરે છે. તો આ કૂવાની ચારે બાજુથી તમને બતાવીએ છીએ. પીપળાનું ઝાડ કેટલું મોટું છે જો અહીં, એટલે તમે સમજી જ જાઓ કે અહીં શું હશે. જો આ કૂવાની ઉપર આ છે આ કૂવો. આ જો બાપા પડીને જતો રહ્યો. જુઓ, તો હવે તમને રસ્તો બતાવીએ કે જ્યાં રાત્રે બધાને આવતા બીક લાગે,
આવું. હા હા હા.
એવી બીક લાગે કે રાત્રે કોઈ એકલા તો આવે જ ના.
કેટલા ટાઈમથી આ કૂવો બંધ પડે છે, કંઈ જ નહીં મળે. આવું બધું બધા પથરાને એવું બધું નાખ્યા કરે. રોડનું કામ આ સુધી આવી ગયું છે, જો કૂવાની નજીક. તો હવે આજે તો માલ સામાન પતી ગયું, કાલથી ચાલુ થઈ જશે. આ મશીન ઢાંક્યું છે. <laughs> તો જો આ છે આ રસ્તો અને આ છે આ કૂવો. અહીંયા આવતા બધાની પહેલાં બહુ જ ફાટે, અને ખાસ કરીને આ રસ્તામાં જુઓ કેટલો ખતરનાક રસ્તો છે અહીં, તો વાત ના થાય. પણ અત્યારે તો હવે કશું નહીં એવું ભૂતિયું, ક્યાંય લાઇટો ને એવું લાગી જ ગયું છે, નવો રોડ બની છે, એટલે આપણે કંઈ ટેન્શન લેવાનું નહીં.
<laughs> Yeah, boy.
શાંતિથી આવીને શાંતિથી જતું રહે, રાત્રે હોય એકલા પણ. તો તમને કેવું લાગ્યું આ વ્લોગમાં કોમેન્ટ કરજો, અને શું બીજો નવો વ્લોગ બનાવીએ એ પણ કહેજો. તો don't forget to like, share and subscribe. તો ચાલો મળીએ હવે નવા વ્લોગમાં.